તો જય માતાજી મિત્રો, આજે વિડીયો ના પણ આવે, કેમ કે આ જો તમે જોઈ શકો છો આ વરસાદીનો માહોલ થઈ રહ્યું છે, તો આજે વિડીયો ના પણ આવે. તો તમે જોઈ શકો છો આ જો વાયરો પણ ખૂબ છે. તો આ દેખી લો વાયરો કેટલો છે, તમે જોઈ શકો છો વાયરો. આ જો વાતાવરણ પણ સારે કોરા, ચારે બાજુ વરસાદીનો માહોલ છે. તો તમે જોઈ શકો છો મિત્રો જેટલો અહીં વરસાદનો માહોલ છે, આ જોઈ શકો છો. આ વાયરો પણ ફૂલ જ છે. તો આજે વિડીયો પણ ના પણ આવી શકે, આ તમે ના પણ આવી શકે. તો બસ આજ તમે આ જુઓ, તો ચારે કોરા જોઈ શકો છો તમે. અને હવે વાયરો અને વરસાદ બંને આવે આવવાની તૈયારી છે, તો આજે વિડીયો નહીં આવે. જો આ જો એ વાયરો વાયરો પણ ખૂબ છે, તો વાયરો પણ ખૂબ છે, વાળ પણ ઉડી રહ્યા છે.
તો તમે જોઈ શકો છો.
વરસાદી માહોલ છે, આ વાયરો પણ ખૂબ જ છે. તો તમને થોડી વાર રહીને બતાવું. તો મિત્રો ચારે કોરા વરસાદ માહોલ હતો ને વરસાદ પણ ફૂલ આવ્યો છે, તો જોઈ શકો છો તમે. હું તમે આગળ જઈને પણ બતાવું. આ બધું પડ્યું છે. આ ગોગા મહારાજનું મંદિર છે, પણ એ પલળી ગયું છે. વરસાદ પણ ફૂલ છે. આ જોઈ શકો છો બધું આખું પેલી સાઈડ પણ પાણી ભરાણું છે થોડુંક, તમને બતાવું ઝૂમ કરીને. આ પાણી પણ ભર અત્યારે પાણી ભરાણું છે, કેમેરા પાણી ભરાણું છે. તો તમે જોઈ શકો છો વરસાદ પણ પડ્યો છે. તો આ વરસાદ પડ્યો છે આજે વગી ચારે કોરા ભીનું ભીનું થઈ ગયું છે. આ જો કેમેરા પણ હાલ પણ ચાલુ જ છે. આ વાલી કેમેરા પર પાણી આવી ગયું, તો હાલ પણ ચાલુ જ છે વરસાદ થોડો થોડો. જોઈ શકો છો મિત્રો તમે. હા, હવે આ બધું પડ્યું છે, આ પાણી પડ્યું છે સાઈડમાં. અને આ ગાડી પડી છે.
તો બસ આજના વીડિયો માટે આટલું જ, આ જ કારણ હતું.
જય માતાજી.